નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાંચમા મુદ્દામાં કોંગ્રેસે આપ્યું આરોગ્યનું વચન, ત્રીસ હજારના વીમા કવચની જાહેરાત. પડતર પ્રશ્નો મામલે અધ્યાપકોના દેખાવો, સરકારના વિરોધમાં મતદાનની ચીમકી. બૃહદ સંસ્કૃત પરિષદ દ્વારા સ્પર્ધાના વિજેતાઓનું સન્માન. એસકે કોલેજમાં વધુ ફી લેવાના મુદ્દે દેખાવો. અમદાવાદમાં યોજાશે Gujarat photo video trade fair. Vision foundation દ્વારા યોજાયો એવોર્ડ સમારોહ.
શિક્ષણ પાયાની જરૂરિયાત છે, પણ શું ગુજરાતમાં દરેકને શિક્ષણ પરવડી શકે છે?
આજે સ્કૂલોની જે પરમિશનો મળી છે એ તો ટોટલી વ્યાપારીકરણ થયું જ છે. નર્સરીનું એડમિશન લેવું હોય ત્યારે વીસ હજાર કે પચીસ હજાર તમારી પાસે ડોનેશન હોય તો તમને એડમિશન મળે. કોઈ તમારું છોકરું એકદમ ક્વોલિફાઈડ હોય તો તમને એડમિશન ના મળે, પચીસ હજાર તમે ના લઈને જાઓ તો.
પેટે પાટા બાંધીને બાળકોને ભણાવનાર મા બાપને આખરે શું મળ્યું? આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મતદારોને રીઝવવા પ્રદેશ કોંગ્રેસ દ્વારા પાંચમો મુદ્દો જાહેર કરવામાં આવ્યો છે. જો કોંગ્રેસ સત્તા સ્થાને આવશે તો ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશનની રચના કરવામાં આવશે તથા જીવન રક્ષક દવાઓ વિના મૂલ્યે પૂરી પડાશે તથા દવાઓને જેનેરિક ફોર્મમાં દરેક સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવાશે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે અત્યારે સરકારી હોસ્પિટલોની હાલત ખંડેર જેવી થઈ ગઈ છે. ગામડામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને પ્રાથમિક નર્સિંગ સ્ટાફની જગ્યાઓ ખાલી છે.
गुजरात के भाजपा के शासन में आम आदमी की चिंता नहीं हुई है। मुख्यमंत्री के चहीते कुछ इंडस्ट्रियलिस्ट के लिए चीफ मिनिस्टर वाइब्रेंट बनते रहे हैं। कांग्रेस पार्टी दो हज़ार बारह के इलेक्शन में सिर्फ नेगेटिव बातों को लेकर नहीं चुनाव में जाएगी। हम हमारा एक विजन दो हज़ार बारह गुजरात की जनता के सामने रख रहे हैं। आज बारह मुद्दों के उस प्रोग्राम के अंतर्गत आज फिफ्थ पॉइंट, हमारा पांचवा मुद्दा, फिफ्थ पॉइंट आज हमने यहां पे रखा है, हेल्थ is wealth. ये कहा जाता है। गुजरात में आम आदमी के हेल्थ की कोई चिंता नहीं रही है। एक जमाना था जब गुजरात की हेल्थ सर्विसेज सभी नेबरिंग स्टेट से अच्छी थी, मुफ्त थी, बाहर से लोग आते थे। आज गुजरात की हॉस्पिटल हॉस्पिटल्स में लाइफ सेविंग ड्रग्स भी पूरी तरह से मुफ्त नहीं मिलती है। हमारा ये विजन है, हमारा ये प्रॉमिस है आवाम को कि कांग्रेस की गवर्नमेंट आएगी पावर में तो हम एक इंश्योरेंस स्कीम के जरिए सभी गुजरातियों के लिए एक ऐसी स्कीम लागू करेंगे कि जिसमें heart, lungs, liver, pancreas, cancer, burns, neurosurgery और पेडियाट्रिक कंजेशनल मालफंक्शंस, इन सभी दर्दों के लिए इंश्योरेंस रहेगा। वो दो लाख रुपए का इंश्योरेंस का जो भी प्रीमियम होगा वो गुजरात की गवर्नमेंट पे करेगी और गुजरातियों को इसका लाभ मिलेगा।
આજે આરોગ્ય સેવાઓને ભાજપ સરકારે મોંઘીદાટ બનાવી દીધી છે. આ ઉપરાંત કોંગ્રેસ દ્વારા દવાઓના ખર્ચમાં સિત્તેર ટકા જેટલો ઘટાડો કરાશે તથા મધ્યમ વર્ગ માટે રૂપિયા ત્રીસ હજાર સુધીના વીમા પ્રીમિયમની જાહેરાત કરવામાં આવી છે. અધ્યાપકોના લાંબા સમયથી પડતર રહેલા પ્રશ્નોના ઉકેલ માટે ઉચ્ચ શિક્ષણના અધ્યાપકો દ્વારા વારંવાર શિક્ષણ મંત્રીને રજૂઆતો કરવા છતાં કોઈ નિવેડો ન આવતા મોટી સંખ્યામાં અધ્યાપકો દ્વારા યુનિવર્સિટી ખાતે દેખાવો કરવામાં આવ્યા હતા. અધ્યાપકોને છેલ્લા છ વર્ષથી એરિયર્સના પૈસા મળ્યા નથી. આવા અનેક પડતર પ્રશ્નો પ્રત્યે સરકારની ઢીલી નીતિ સામે અધ્યાપકોએ વિરોધ પ્રદર્શન કર્યું.
છેલ્લા સત્તર વર્ષથી પાર્ટ ટાઈમ જોબ કરું છું. નાઇન્ટી એટ પછી ભરતીઓ બંધ થઈ ગઈ અને એના પછી જ્યારે બી રજૂઆત કરી તો અમને આશ્વાસન આપ્યું અને બે હજાર પાંચમાં મને કહેવામાં આવ્યું અને આ માન્ય પરિપત્ર પણ આપવામાં આવ્યું કે તમારું ત્રણ મહિનાની અંદર કામ પૂરું થશે.
આજે સાત વર્ષ થઈ ગયા છે, છતાં આજની તારીખમાં હું ધક્કા ખાઉં છું. તન મન ધન જ્યારે જઈએ ત્યારે ખર્ચો થાય છે અને એક અધિકારી બીજા અધિકારી ઉપર દોડાવે છે, પણ મારી કોઈ વાત સાંભળતા નથી. આજે પીએચડી થયેલા માણસ, નાઇન્ટી ફોરમાં હું પીએચડી થઈ, છતાં આજની તારીખમાં હું ધક્કા ખાઉં છું. મારી પગાર આઠ હજાર રૂપિયા છે.
છેલ્લા કેટલાય વખતથી સરકાર સમક્ષ અમે રૂબરૂ અને આવેદનપત્રો આપી અને થાકી ગયા છીએ, એટલે ના છૂટકે અમારે આ આંદોલનમાં જવાની ફરજ પડી છે. આટલા હાઈલી ક્વોલિફાઈડ અધ્યાપકો, પીએચડી સુધીનો અભ્યાસ કર્યો હોય એવા અધ્યાપકોને છેલ્લા તેત્રીસ તેત્રીસ વર્ષથી પાર્ટ ટાઈમ રાખી અને આઠ હજાર જેવો એક નજીવો પગાર ચૂકવવામાં આવે અને એમાં એનું પોતાનું ઘર, બાળકોની ફી, આ બધું કેવી રીતે એમાંથી પૂરું પાડી શકે? આવા અનેક પ્રશ્નો અમારા હોવા છતાં અમે અનેક વખત કહ્યું કે અમારા પ્રશ્નોનો નિકાલ લાવો, પૂર્ણ અધિકારીઓ સાથેની પૂર્ણ બેઠક ગોઠવો, પણ આ દિશામાં કોઈ પ્રયત્ન કરવામાં આવતો નથી. એટલે ના છૂટકે અમે આંદોલનમાં ગયા છીએ અને આવતા ડિસેમ્બરમાં અમારે આ સરકારને બદલવાની ફરજ પડશે એવું અમને ચોક્કસ લાગે છે.
આગામી ચૂંટણીમાં અધ્યાપકો દ્વારા સરકારના વિરોધમાં મતદાન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તેમજ આગામી મહિનામાં અધ્યાપકો દ્વારા વિશાળ રેલી યોજવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે તાજેતરમાં બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં પંડિતો, શિક્ષકો સારસ્વત એવોર્ડ અર્પણ, શ્લોકગાન સ્પર્ધા, ગીતા મુખપાઠ સ્પર્ધા, નાટક જેવા અનેક સ્પર્ધાના વિજેતાઓનું સન્માન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદના ઘનશ્યામ ત્રિવેદીના પુસ્તક અને પુસ્તક અને સીડીનું વિમોચન સોમનાથ યુનિવર્સિટીના કુલપતિ કુટુંબ શાસ્ત્રી અને પરિમલ નથવાણીના હસ્તે કરવામાં આવ્યું હતું તથા તામ્રપત્ર અને સાલ ઓઢાડી ઘનશ્યામ ત્રિવેદીનું સન્માન પણ કરાયું. ઘનશ્યામ ત્રિવેદીએ સંસ્કૃત ભાષામાં વિવિધ નાટકો અને ગરબા લખ્યા છે. તેમજ સંસ્કૃત ભાષાને વિસરાતી બચાવવાના પ્રયત્નોમાં તેઓ લાગેલા છે. લોકોમાં સંસ્કૃત ભાષા પ્રત્યે જાગૃતિ આવે તે માટે સમગ્ર વર્ષ દરમિયાન સંસ્કૃત ભાષાને લગતા અનેક કાર્યક્રમો યોજવામાં પણ આવે છે. તો અમદાવાદના આશ્રમ રોડ ઉપરની એચકે આર્ટ્સ કોલેજમાં કોમ્પ્યુટરની ફી વધારે લેવાતા ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ દેખાવ કર્યા હતા. યુનિવર્સિટીમાં પણ રજૂઆત કરતા આ મુદ્દે આર્ટ્સ ફેકલ્ટીના ડીનને તપાસ સોંપાઈ છે. તપાસમાં કોલેજ કસૂરવાર ઠરશે તો એક લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ પણ છે. ગુજરાત યુનિવર્સિટીના નિયમ પ્રમાણે આર્ટ્સ કોલેજોએ કોમ્પ્યુટર પેટે પ્રથમ, દ્વિતીય અને તૃતીય વર્ષના વિદ્યાર્થીઓ પાસેથી વાર્ષિક રૂપિયા પાંચસોની ફી લેવાની હોય છે. એચકે આર્ટ્સ કોલેજ દ્વારા દરેક વિદ્યાર્થી પાસેથી રૂપિયા પંદરસોની ફી વસૂલવામાં આવી હતી.
સામાન્ય રીતે આપણા નિયમ, યુનિવર્સિટીના નિયમ પ્રમાણે કોમ્પ્યુટરની ફી પાંચસો રૂપિયા લેવાય છે. આજે વિદ્યાર્થીઓનું એક પ્રતિનિધિ મંડળ મને મળવા આવ્યું હતું ને એમણે અમને બતાવ્યું કે એચકે આર્ટ્સ કોલેજમાં કોમ્પ્યુટરની ફી પાંચસો રૂપિયાને બદલે પંદરસો રૂપિયા લેવાય છે. મેં એચકે આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ સાથે આની ચર્ચા કરી હતી તો એમનું કહેવાનું એમ હતું કે આ અમે સત્તાણુંની સાલથી યુનિવર્સિટીએ આપેલા પરિપત્રના આધારે હું આખા ગુજરાતમાં એક જ મારી એચકે આર્ટ્સ કોલેજ એવી છે કે જે વોકેશનલ કોર્સ ચલાવી છે, બીજા બધા ચાર ટર્મ ભણાવે છે, અમે પાંચ ટર્મ કોમ્પ્યુટર ભણાવીએ છીએ. આના માટે અમે ફેકલ્ટી પણ રાખીએ છીએ અને એને કારણે આ કોમ્પ્યુટરની ફી અમે દર વર્ષે આજ આજે નહીં સત્તાણુંની સાલથી આ પંદરસો રૂપિયા ફી અમે લઈએ છીએ. જોકે યુનિવર્સિટી અમને પચીસો રૂપિયાની લેવાની કહે છે, એના બદલે અમે પંદરસો રૂપિયા ફી લઈએ છીએ. આની તમામ વિગતો એમની પાસેથી મેળવી અને મેં આર્ટ્સ ડીન, આર્ટ્સ ફેકલ્ટીના ડીન શ્રી મહિપતસિંહ ચાવડાને આ અંગે યોગ તપાસ કરવા માટે જણાવ્યું છે અને સાથે સાથે એમને પણ બ્રહ્મભટ્ટ સાહેબને પણ, સુભાષભાઈ બ્રહ્મભટ્ટ સાહેબને પણ અમે નોટિસ આપી છે.
કોલેજના સત્તાધીશો દ્વારા આવી રીતે ગેરકાયદે ફી વસૂલવાની નીતિ સામે વિદ્યાર્થીઓએ અગાઉ આચાર્યને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ પગલાં ન ભરાતા વિદ્યાર્થીઓએ દેખાવો યોજ્યા હતા. ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે એકત્રીસમી ઓગસ્ટથી બીજી સપ્ટેમ્બર સુધી ગુજરાત ફોટો વિડીયો ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. ફોટો વિડીયો ટ્રેડ ફેરમાં ટ્રેડ વિઝિટર, ઉત્સાહી ફોટોગ્રાફર્સ, ફોટોગ્રાફી ક્ષેત્રની જાણીતી હસ્તીઓ આ ફેરમાં ભાગ લેશે.
સર, આ વખત જે ફોટો વિડીયો ટ્રેડ ફેર બે હજાર બારનું આયોજન, ખાસ શું આયોજન છે અને કેટલી કંપનીઓ આમાં ભાગ લેશે?
આમાં બસો કંપની જેટલી પાર્ટિસિપન્ટ્સ છે, એટલે નાની મોટી થઈને મોટી કંપની વીસ કંપનીઓ ઇન્ટરનેશનલ કંપનીઓ છે અને ગુજરાતની લોકલની બી લગભગ ચાલીસેક કંપનીઓ છે. અને જે લોકો આલ્બમ મેકિંગ કરે છે, બેનર્સ બનાવે છે, પડદાઓ બનાવે છે, એ લોકો છે. અને આખા ઇન્ડિયામાંથી બીજી લગભગ એકસો ને ચાલીસ જેટલી કંપનીઓ બીજી છે અહીંયા આગળ. એટલે અહીંયાના ફોટોગ્રાફરોને ઘરેથી અમે એવી વ્યવસ્થા કરી છે કે દરેક નાના નાના સેન્ટરમાંથી બસની અંદર ફ્રી ઓફ ચાર્જ અહીંયા ફેર સુધી આવે, એટલે એને કોઈ જગ્યાએ બી ઉતરીને પૂછવું ના પડે કે ક્યાં જવાનું છે, ક્યાં નથી જવાનું. એટલે એ સામે ચડીને તૈયાર થઈ જાય છે કે ના ભાઈ, મારે આનો લાભ લેવો છે. અને આવીને પ્રોડક્ટનું નોલેજ લે છે, દુનિયાનું ટેકનોલોજી કેટલી ચેન્જ થઈ ગઈ છે એનું જાણકારી લે છે. અને જાણકારી લીધા પછી એ લોકો પોતાની પ્રોડક્ટ ફોટોગ્રાફીની અંદર એ લોકો ચેન્જ કરીને ફોટોગ્રાફીનો ધંધો પોતાનો વિકાસ કરી શકે એની અંદર.
Gujarat Photographic Trade and Industries Association દ્વારા આયોજિત ટ્રેડ ફેરમાં બસો ભાગીદારો અને પિસ્તાલીસ હજારથી વધુ મુલાકાતીઓ આવવાની શક્યતા છે. ટ્રેડ ફેરનો મુખ્ય હેતુ ગુજરાતમાં ફોટોગ્રાફીનું ધોરણ સુધારવાનું છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા ટાગોર હોલ ખાતે વિઝન ફાઉન્ડેશન દ્વારા વિઝનરી એવોર્ડ સમારોહ યોજાઈ ગયો, જેમાં વિવિધ ક્ષેત્રે ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓને બિરદાવવામાં આવ્યા હતા. જેમાં અમદાવાદની માનવ સાધના સંસ્થાના અનાર પટેલને પણ એવોર્ડ અર્પણ કરી નવાજવામાં આવ્યા. આ ઉપરાંત નવી દિલ્હી અને ચેન્નઈમાં બેન્કિંગ, એન્જિનિયરિંગ, ઇન્સ્યોરન્સ ક્ષેત્રે યોગદાન પ્રદાન કરનારાઓને ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ બીજે શેઠનાના હસ્તે એવોર્ડ અર્પણ કરી સન્માનવામાં આવ્યો.
પાંચ વ્યક્તિઓને એવોર્ડ આપવામાં આવેલા છે અને જે લોકોએ પેલા પોતાની લાઈફમાં ઘણા એચિવમેન્ટ મેળવ્યા હોય જુદા જુદા સેક્ટરમાં, એવી પાંચ વ્યક્તિઓને આપણે એવોર્ડ આપેલો છે. એક મિસ્ટર ચેટ્ટી કરીને છે, એ એરોસ્પેસ લેબોરેટરીના ડાયરેક્ટર છે અને સ્પેસ લેબોરેટરી અને જે પ્લેન વિશે એમને ઘણા સારા કામ કરીએ રિસર્ચ બેઝ, એટલે એમને એ રીતે અમે ધ્યાનમાં રાખીને માન આપેલું છે.
આ ઉપરાંત નવી દિલ્હી અને ચેન્નઈમાં બેન્કિંગ, એન્જિનિયરિંગ, ઇન્સ્યોરન્સ ક્ષેત્રે યોગદાન પ્રદાન કરનારાને ગુજરાત હાઈકોર્ટના કાર્યકારી ચીફ જસ્ટિસ બીજે શેઠનાના હસ્તે એવોર્ડ અર્પણ કરી સન્માનવામાં આવ્યા હતા. એવોર્ડ પ્રાપ્ત કરનારા તમામ મહાનુભાવે વિઝન ફાઉન્ડેશનની આ પ્રવૃત્તિને સરાહનીય ગણાવી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.